નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે બહુ જ સરસ સ્ટોરી લઈને આવી ગયો છું. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. આની પહેલાં કહેવા માંગીશ, તો સ્ટોરી પર નવા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. જે પણ તેનો ભૂતકાળ ભૂલી ન શકતો હોય એને તો આ વિડીયો અચૂક તમે શેર કરજો. જે તમારા ફેમિલી મેમ્બરમાં કન્ટિન્યુ ભૂતકાળને વળગી રહેતો હોય એને અચૂકને અચૂક આ વિડીયો શેર કરજો. તો ચાલો, મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરીએ છીએ. એક જવાન છોકરો હોય છે, ઘર પરિવારથી, સમાજથી કંટાળીને સાધુ બની ગયો હોય છે. હવે સાધુના બહુ બધા આશ્રમો હોય છે. સમાજથી, મા બાપથી, કુટુંબથી કંટાળી અને સાધુ બનીને એક આશ્રમમાં જતો રહ્યો હોય છે. હવે આશ્રમમાં જવા છતાં એને એનો ભૂતકાળ ભૂલાતો જ નથી હોતો. ભૂતકાળ જ યાદ આવવા કરે, ભૂતકાળ જ યાદ આવવા અને આશ્રમમાં આવવા છતાં એને માનસિક શાંતિ મળતી નથી હોતી. શું કરવું, શું ન કરવું? ભૂતકાળમાં જે સગાવાલા એના પર દુઃખ ગુજાર્યું, કુદરતે એના પર દુઃખ જે કર્મને લીધે પાડ્યું હોય, મા બાપે જે પણ દીધું હોય એ એને ભૂલાતું નથી હોતું. હવે એના ગુરુજી પાસે ગયો કે ગુરુજી, મારી સાથે આવું થાય છે, આશ્રમમાં આવવા છતાં મને શાંતિ મળતી નથી, તો શું કરવું જોઈએ? ગુરુજી પહાડની ટોચ ઉપર એને લઈ ગયા અને સામે એક પહાડની બીજી ટોચ દેખાડી કે મારા પણ ગુરુ એ પહાડની ટોચ ઉપર એક નાની ઝૂંપડી છે, ત્યાં રહે છે, તો ત્યાં જા અને આનું સોલ્યુશન એ તને આપશે. એના ગુરુને કહ્યું, ગુરુજી, હું આજે જ જઈ શકું? તો કે હા, જઈ શકે છે. હવે તરત જ છોકરો પહાડ થોડોક ઊંચો હતો ત્યાંથી નીકળી ગયો અને સાંજ પડતા પડતા પહેલાં ત્યાં પહોંચી ગયો. ગુરુજી ધ્યાનમાં હતા. થોડી વાર પછી ગુરુજીનું ધ્યાન પૂરું થયું અને ગુરુજીને વાત કરી કે ગુરુજી, મારી સાથે આવું બધું થાય છે કે હું પાસ્ટ ભૂલી નથી શકતો.
તે કે કાંઈ વાંધો નહીં, થઈ જશે બધું. નીચેના ગામમાં મને આજ સાંજે જમવાનું કીધું છે, એટલે આપણે થોડાક વહેલા નીકળવું પડશે. આપણે બંને અહીંયા જમશું અને પછી તારું આપણું સોલ્યુશન કરી દઈશું. કાંઈ વાંધો નહીં ગુરુજી. થોડો સમય થાય છે પછી ગુરુજી અને બંને કે સાંજે ચાલો આપણે ગામમાં જમવાનું છે, બંને આપણે સાથે અહીંયા જમીશું, પછી પાછા આવશું. કાંઈ વાંધો નહીં. ગુરુજી કે આ જાતા પહેલાં આ મોટો પથ્થર છે, મોટો એવો પથ્થર, આ પથ્થર તું સાથે લઈ લેજે. ગુરુની આજ્ઞાનું પાલન તો કરવું જ પડે. એ પથ્થર એણે ઉપાડ્યો. ગુરુજી માથે તો કંઈ વજન હતો નહીં. ધીરે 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 ગુરુજી બહુ જલ્દી ગામમાં પહોંચી ગયા અને આ ભાઈને વજન લાગતો તો છતાં ગુરુજીએ કીધું હતું એટલે ક્યારેક તો એ પડવા જેવો થઈ જતો, ઘણીવાર ચક્કર આવી જતા, ઘણીવાર એમ કે હું તો હમણાં મરી જઈશ. છતાં જેમ તેમ કરી જેમ તેમ કરી એ પથ્થર ઉચકતો ઉચકતો, કારણ કે ગુરુજીએ કીધું હતું. ગામમાં ડેલા પાસે ગુરુજી એક ઝાડવા નીચે બેઠા હતા અને ઓલો શિષ્ય હજી ધીરે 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 આવતો હતો. કલાક દોઢ કલાક થઈ ગયા પછી શિષ્ય આવ્યો. શું ગુરુજી તમે મને ઉપાડી દો, આના લીધે તો હું મરતા મરતા બચ્યો કે, અને એક બે વખત તો પડતા મને ચક્કર પણ આવી ગયા. ગુરુજીએ કીધું આ પથ્થર મેં તને લેવાનું કીધું હતું, પણ કેટલા સુધી લેવું, ક્યાં સુધી લેવું એ મેં તને કીધું નહોતું, કે છેક સુધી ગામ સુધી લઈ જાય એ પણ મેં તને કીધું નહોતું. તો આ પથ્થર જ્યાં સુધી તને કમ્ફર્ટેબલ લાગતો હતો કે ના હું ઉપાડી શકું છું ત્યાં સુધી જ રાખવાનો હોય. જેવું તને એવું લાગે કે ના હું આનાથી મારી તકલીફ થાય છે, મને બહુ પીડા થાય છે, તો એ પથ્થર ત્યાં જ ફેંકી દેવાનો હોય અને આગળની યાત્રા એમને એમ શાંતિથી કરવાની હોય. મેં તને એવું તો કીધું નહોતું આપણે જમવા જઈએ ત્યાં પથ્થરનું કંઈક છે, કંઈક કરવાનું છે, એવું તો કંઈ કીધું નહોતું. એટલે જ્યાં સુધી તું આને ઉચકી શકે છે ત્યાં સુધી આ પથ્થરને લેવાનો હતો, બાકી પથ્થરને ત્યાં જ ફેંકી દેવાનો હતો. તારા પ્રશ્નનું કંઈક આવું જ છે કે જ્યાં સુધી ભૂતકાળ તમને તકલીફ આપે, ભૂતકાળ તમને તકલીફ આપે અને તમે સહન કરી શકો ત્યાં સુધી યાદ રાખવાનો હોય. પછી ભૂતકાળને ભૂલી જવામાં જ તમારું પ્રગતિ હોય છે અને ભૂતકાળને ભૂલી જવામાં જ તમારો લાભ હોય છે. આ તારા પ્રશ્નનો જવાબ છે, કારણ કે તું તારા જીવનમાં આગળનું કંઈ વિચારતો જ નથી, ભૂતકાળ ભૂલતો જ નથી.
જ્યારે જરૂર હોય ત્યારે જ ભૂતકાળને યાદ કરો, બાકી ભૂતકાળને ભૂલી જાઓ. ગુરુજીને બે હાથ જોડી પ્રણામ કર્યા. ગુરુજી, હવે હું બધું જ સમજી ગયો છું. હવેથી તમે જે કહો છો ભૂતકાળ ભૂલવાની હું પ્રયત્ન કરીશ. અને ગુરુજીને પગે લાગી અને શિષ્ય અને ગુરુજી બંને જમવા માટે ગામમાં આગળ વધે છે. મોરલ ઓફ the story એ છે સાહેબ કે ભૂતકાળ ભૂલવાથી કોઈ પણ ફાયદો થતો નથી હોતો. કે છે ને કે ભૂતકાળ યાદ કરવાથી ઠીકરા જ નીકળે છે, ઉકેરડો ખોદવાથી ઠીકરા જ નીકળે છે. શક્ય હોય ત્યાં સુધી સાહેબ ભૂતકાળ ભૂલવાનો પ્રયત્ન કરો અને જીવનમાં આગળ વધવાનો પ્રયત્ન કરો. ભૂતકાળમાંથી કંઈ પણ હાથમાં નહીં આવે, ભૂતકાળમાંથી ખાલી ઠીકરા જ હાથમાં આવશે. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જે તમારા ફેમિલી મેમ્બર, ભાઈબંધ, દોસ્તાર ભૂતકાળને ભૂલી ન શકતા હોય તો એને આ જરૂરથી આ વિડીયો શેર કરી દેજો. અને વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને ખૂબ સરસ કરીને કોમેન્ટ સેક્શનથી જરૂર વધાવશો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.